હું તો હોવાઈ ગયો તો nathi ગઈ હતી એ વાર આવીને હું તો કાં વ્યાઈ ગઈ કામ કે એકલી એકલી બરાઈ ખાઈ દે હું ગોવા પાણું કંઈ નક્કી નથી થતું. લે એમાં હું વરે કંઈ આ સાંભળી જો આગળની હે ને
ખુલ્લું કેવું મસ્ત લાગે ગાંઠનું.
રોહોડામાં બધા આવે.
અરે વારે ના ખાઈ ના ને બેઠક રૂમ બનાવવાની છે અમારે.
ઓફિસ બનાવી એમાં લાખી હારું.
પવન ભૂર છે ને ગરમી થાય.
પકડાઈ ગયો આજ.
બે દી હવે
હા, બે દી વાંધો નતો. હા, જો આ ટીવી જોવે રાજીફુઈ ખેદો થાય કમરમાં નહીં એવું એવું નથી લાગતું. હા, કોણ હે આની જે જોતો હોય દે દિયો ને તે વહી જાય.
આપોની જીતે
અરે અરે માંડવી ખા.
એ રૂપાનું ખીરું કરાય.
પીવાનું ખીરું કરાય, લોટનું નામ લેવાય.
એ જાડો ને ઝીણો લોટ.
બરાબર, એ લેવાનો પેલા પછી
આ ખીરું જરાક જાડું હોય એવું નથી લાગતું મને.
ના ના નથી મારતી છે ને.
એટલી મરતી કહી દીધું એટલે આડાવરો પૂરો થાય તો નાથીની ઉપાધિ ન હોય.
ગજબ નો હે આ એકતા સડે.
તો અટાણે રાતના વાગ્યા 11:45 ને અમે જાગતા જાગતા હોવે જવાની તૈયારી હતી. જો nathi તો હોવે ગઈ હતી, મારે હોવાની તૈયારી હતી. અને ભેંસ છે ને, ભેંસની દેવા આપણે કામ હે કે 2-5 કલાકની 2-5 કલાકની નજીક રાખીએ, એ તૈયારી જેવું જ છે. એવા હાટું દી તો બધાનું ધ્યાન હોય, પણ રાતે બહુ ધ્યાન રાખવું પડે. એવા હાટું થઈને અટાણે એવું લાગે થોડીક મોરી પડે ગઈ, ઘડીક ઊભી થાય ને ઘડીક બેહે, ખાવાનું બહુ જોઈએ એવું સેટિંગ નથી આવતું, ઘડીક થાય જમીન હું કે ટૂંકમાં તૈયારી હોય એવી શક્યતા હે. અટાણે કંઈ નક્કી નથી થતું. વરહોવરી જો કે વાટ જોઈએ જોઈએ ને પછી આફડી વ્યાય જાય. દિવસના હોય તો વાંધો ના આવે, રાતની વધારે ધ્યાન રાખવું પડે. બધે હુવે ગયા હોય ને વ્યાઈ જાય તો જરની ઉપાધિ. કૂતરા તો એટલા બધા એમાં બધા હે નહીં કે મારે નાખે, તો તોય રેટું વ્યાય ના કરતા હોય તો સારો, એની ફાયદો રહે. મારી આંખે ઉજાગરા દીને રાત. પછી
શુભ રાત્રિ બધાયને.
બોલ બોલ.
માતા રૂપ જેવી નીંદર આવે ને હખય નથી થતો.
હું તો હોવાઈ ગયો તો nathi ગઈ હતી એ વાર આવીને હું તો કાં વ્યાઈ ગઈ કામ કે એકલી એકલી બરાઈ ખાઈ દે હું ગોવા
હા,
તો ના તો ભીંની nathi બે જુદા, ત્રીજું કોઈ દેખાણું નહીં. હું જો
એ આજ મોરી મોરી લાગે, ઉઠ બે ઉઠ બે કરે તે હું કા 12 વાગ્યા સુધી જાગીએ એવું લાગીએ તો પછી હુવે જાય, પછી ભગવાન ધ્યાન રાખીએ.
હા એ બીજું તો કામ હવે આમાં. હાલો તો ચા પાણી પીએ પછી આગળની અપડેટ તમને દઈએ.
વરામે ઈ જ થાય.
એ જ હું કહેતો હતો કે 2-3 દી વાટ જોઈએ.
ઓ ઓલું કરે, ધ્યાન રાખે રાખે ને પછી રેઠ આવી જાય. ઈ જોઈ લગભગ. પછી નીંદર આવતી હતી કે સાનો હું ઘૂંટડો ભરી લઈએ તે જરાક કાંટો સડી ગઈ.
હમ
બીજા બધા હુવે ગયા, બહુ ગોઈકીરા નથી કરતા, નકર બધા.
nathi સા ભલે વાટકામાં પીતો હોય, પછી એક જ રકેબી પીતો કઈ.
જઈ કે બી એ કઈ નહોતો, પણ આ હિયારાના ઠરે જાય ને કે ભાવે
હવે કોકની થાય કે એટલે બધો સા પી જતી હે.
અડધી રહી કે બી ઉતી આ વાઈટ કો એક નહીં, ઈ પણ પાછું અડધી રહેતી.
જો જગ્યા હું દોઢ થઈ ગયો અટાણે, 1:30 વાગ્યો, 10 મિનિટની જ વાર છે. નાથી તો કારની હોવાય ગઈ, હું કાં હું જાગા ઘડીક વાર, પણ હવે પારું ફેર્યું હોય કે કામ હોય એની પરિસ્થિતિ છે. થોડીક મોરી પડે ગઈ, પણ હજે હે ને કંઈ નક્કી નહીં, કદાચ કાલું હાંજ સુધી આવે. હજે ટૂંકમાં કંઈ બહુ દેખાતું નથી, પાણું કંઈ નક્કી નથી થતું. લે એમાં હું અરે કંઈ આ સાંભળી જો આગળની હે ને ઓલી થઈ ગઈ, હાવ ઢીલી પડે ગઈ. જા તમે જુઓ આ તળિયું સંકેતો બધા એ જ છે, પણ એવું કઈ ખબર પડે માથે ને માથે કેટલું રહેવું. કારની બેઠી ઘડીક બેઠી હતી ભેરા ભાઈ જોવે જાય, જો પાછી ઊભી થઈ જાય ને તો પછી સુવે જાઉં, તો પછી કંઈ નક્કી નહીં. તો બેઠી હતી ભેરા ભેર જાગા, બીજું કામ જો કે વારે ફેર અહીંયા જ થાય.
સીતારામ બધાની ગુડ મોર્નિંગ. વાગે ગા હટાણે 7 ને હું ઉઠી 6:30 6:45 જેવું થયું હતું. સા પાણી પીએ લીધા, સૂરજ ભગવાન મસ્ત નીકળે ગા ને ઉઠીને તરતા આ હે ને આ કપાસ જ નહોતો દેખાતો. જો આ કપાસ ને ઓલી સાર ને કંઈ દેખાતા જ નહોતા, અટાણે ટૂંકમાં દેખાય, ફોકસ થઈ જાય. જો આ કપાસ છે ને આપણો દેખાતો જ નહોતો, એટલી ઠાર આવી હતી ને એને વાજ્યા આ હે ને પટો થઈ ગયો હતો હરખે હરખો, તે અડધી કલાકમાં હે ને એટલી ઉડે ગઈ ઠાર. તોય હજે હે પર થોડી થોડી હે, બહુ નથી વાંધો. ને કાં હાઈ તા ભેંસનું રખલું કર્યું રખલું કર્યું. હું તો હે ને 1 વાગે હુવે ગઈ હતી, પણ રામને કાકા ઘડીક વાર બે હું હુતી ને તારી ઊભી હતી, ઓગાર વારતી હતી હખની. હું કઈ બેહે જાય ને પછી હું કાં 10-15 મિનિટ પછી હું કાં તું હુવે જાય. હું કઈ કંઈ એટલું બધું કંઈ નથી લાગતું. ઘડીક વાર ઠાવકી મોરી પડે ગઈ હતી ને ઉઠ બે કરતી હતી ને પોદરા કરતી હતી ને એનું આખું ઓલું રિએક્શન બદલાઈ ગયું હતું ટૂંકમાં ઘડીક વાર 2-3 કલાક પૂરતું. પણ બેહેતા હે ને નથી હકતી, બેહવામાં તો એની તકલીફ થાય, જાજી ઘડી નથી બેહે હકતી. એટલે એવું હે ને હાંસ સવાર છે એ કીએ તો હાલે. હાઈજી હું એક ફેરે આવી હતી બત્તી લઈને જોવા, હજી તમે જાગતા હતા 10, 10:30 જેવું થયું હતું. હું ને મારી મા ને બધા બેઠા હતા.
તો મારા મા વરે કહે કે nathi કે રાતી કે નીંદર ઉડે તારી કે વારા ફરતા એ કે જી જાગો એ બતી કરજો એ કે. હું કે હા, એ તો હું રાતી હું કે બે ત્રણ ફેરે ઉઠા. તા પાછી એ વાતો કરતા કરતા એ કે મણી કે જાતા એ કે મારી મા કે ભીહની કે બતી કરે એ કે એ તો ગુલાબ છે પણ બતી લઈને ધારી એમાં મણી કે જાતા એ કે હું આવી ને તારી બેઠી હતી ને હા અહીં મણી મોરી મોરી લાગી હતી, હું ઘડી કાં ટકી દઈ તો બધાય મારા વાહે આવ્યા હતી. પછી આ બેઠા અડધી કલાક કલાક બેઠા. પછી મારી મા કે હુવે જાવ નહીં એવી કે જાગો તારો અરે એ કે બતી કરવા આવી જાવ કે તે વાતો કરતા હતા. હું તો હુવે ગા ને પછી હક ન થયું મણી તો નીંદર આવતી હતી પણ જીવા હું તો ને પાછું કાં એક ફાર કૂતરા ને હમણાં હે ને કૂતરા બહુ એવા થયા, બીજી હિમના આવે 500 કૂતરા હે હાવ દાહ જીવા તે વીણો ભરવું ન કરાય. મણી તો હક ન થયું ને હું તો પાછી આવી ઘડીક બેઠી 10 મિનિટ તા ram આવ્યો મારો વાહે. પછી એ બેઠો મણી કે તો એવી કે સા મૂકી કે મણી કે હું કે હાસી વાત છે, નીંદર તા મણી આવે ને જીવાની હશે હખઈ નથી થતો. તા 11:45 વાગે સા પીધો ને પછી હું તો 1 વાગે હુવે ગઈ હતી. હું કહી મણી તા નીંદર આવે તો હું કા ઘડીક વાર બે. ને અમારી ભગર હે ને રાતી કોઈ દી નથી વિયાણે, એટલે સારું હે કોઈ દી રાત રોડિયા નથી કર્યા કરાવ્યા, દિવસના જ વ્યાય ભગર. એ ભગરનું કંઈ નક્કી નથી થતું, પાછી હે ને કંઈ બહુ મોરી કે નથી પડતી હાવ, એટલે એનું થોડુંક ધ્યાન રાખવું પડે. પછી જો આ ખાટલો લીધો, એક આ ખુરશી લીધી ને એક દોઢ વગાડ્યો. બાકી ત્યાં રખોલા કરતા કરતા હે ને રેઢા વ્યાઈ જાય. ભગવાન ધ્યાન રાખે, આપણી તો કાં ધ્યાન રાખતા હતા, ટૂંકમાં જીવ ન રહે આપણો એમ. પાછું હે ને કૂતરાની ફાર લાગે, બીજું તો કંઈ વાંધો ન આવે. ને ડાયરો બધો સૂતો હશે ને મારે હસ તો મોડું થઈ ગયું હતું, 1 વગાડ્યો તો તે રાતી. તો એવું હે ને મારે કાંઈ વર્ગે જા ને બદામો પાકી, ઓહો ઢગલાને મોહી પાકી, પણ તમને દેખાડ્યા જેવી ને અમુકને ભાવતી હોય ને એનો જીવ બરહે કે હમણાં દેખાડો અમારે મોઢામાં પાણી આવે, પણ મોઢામાં પાણી આવે ને એવી ને આ ઠરિયા જોવો તમે ખાલી, આ પંખીડા ખાઈ ખાઈ ખાઈને ઠરિયાના ઢગલા કરે. જો હું આગળ બધાય વીણે ને પછી હે ને હું આ ડબલું ભરા, જો આ કાલુના ઠરિયા છે જરિયા, પછી હું ભાંગી નિરાયતી નેવરી બેઠી છે ને તાર જો આ રીતને અડધી અડધી ખાઈને નાખી દે. પણ બદામમાં હે ને આ મેં થયો ને તે ઓલા જીવાય જ પડે ગઈ, ખાધા જીવ્યું ને ટૂંકમાં.
લૂમે ઝૂમે બદામ હોતી તો એટલા દીમાં કેટલું ઓછું પડે ગયું. હજે ઊભી રહે હેઠલી ડાયરીમાં ને કાયમ હું હે ને આ ડબલું એક થરિયા વીણા. તો હાલો હેવ, હું મારે કાયમી વર્ગે જાઉં વેલેરી. 9:30 વાગે ગા, ઝીણા મોટું કામકાજ થઈ ગયું ને આ છે ને બીજું કંઈ કામ નહોતું ને તો અમે કામ ઉપાડ્યું જોરદાર. ને આ કામ તો હે ને અમારે અધૂરું મૂકવું પડ્યું. આ બેલાના ત્રણ ત્રણ થર હતા, આથી તો એક દી માંડવી હારતા હતા તે મેં ઉથલાવે નાખ્યા હતા, પાછું મૂકવાનું મુહૂર્ત નહોતું આવ્યું. એક એક પાણા મૂક્યો તો પછી હે ને એવું નક્કી કર્યું કે બે બે થર રાખીએ ને આજે ગંધારા પાણા હે ને આ ગોખાવાળા એ કાઢી નાખીએ ને ઠાવકા ઠાવકા પાણાના હે ને બે બે થર રાખીએ, ત્રણ ત્રણ થર ને જ રાખવા. ને આમાંથી ઈ જ કરવું, આજે આ ગોખાવાળા પાણા હે ને એ કાઢી નાખવા, ઠાવકા ઠાવકા પાણાને હે ને બે બે થર રાખવા. અમારે મૂર ને જ રાખવા પણ માની રાખવા. એ કે હા ન કના પાણા તો મૂકો તારો થાય.
એટલે માતા કી કે એ કુસો નો આવે ઈ હારું.
કૂસો કાં કાં આવે આવે ને આવે પડે, વારે ના ખાય ને કાં કૂસો આવે.
આ પાણી ઉડે ઉડે ને આવે તમારે ઝાડવા લે ને હોય ને
હા ખુલ્લું કેવું મસ્ત લાગે ગાંઠનું.
નથી.
રોહોડામાં બધા આવે.
અરે વારે ના ખાય ને કૂસો કાં નડે,
હા, ઉડી આખો લઈને ઉઠ હમણાં જો આંબલી છે પછી આયો જો આ ઢોરની નીણ નાખે તો ખબર છે ને માંડી ઉનાળામાં આવે હાંભું.
કઈ ન ફેર પડે, કઈ ન થાય. એ ઉનાળામાં ઉનાળા, અટાણે શિયાળો છે, અટાણે ન ઉડે પણ ઉનાળામાં ઉડે, ઉનાળામાં મૂકી દેવાય ને.
એ આ જો ખારિયું કેવું ઉડે ને આવતું અટાણે કામ ખારિયા ટાણે નથી. ના ના ઈ ને કરવું તો અટાણે રૂપાર કરી નાખ. ખારિયું કેવી ફીફીડી ઉડે ને આવતી
ને આ હે ને અમારે એક રૂમ બનાવવો. આ ફરતા નરિયા મૂકી દીધા એટલી જગ્યા કરી, એટલે આ નરિયા ત્યાં છે જ વાહડા ગોતવાના હે ને ઠાવકા જડે જાય ને તો બા પછી બેલા તા પસવાડે પડ્યા હસ. એક આ હે ને બેઠક રૂમ બનાવવાની છે અમારે.
ઓફિસ બનાવી એમાં લાખી હારું, એના મારા હારું લાખી હારું ઓફિસ બનાવી, મારી ફોજાઈ હારું.
<laughs>
લે તું બનાવી તો હું તો બેહી.
એને આ ઓલા રૂમ ને જ ગમતા બહુ.
ખુરશી નાખે ને કઈ ખુરશી નાખે ને બેહી.
એસી લેલા હોય પછી.
મને તો આ રૂમ કરી દે તો એસી.
તો જો આ હે ને આ નરિયા હતા ને એની બધી સાફ સફાઈ કરી, આ ઊંસા ને હેઠા ને બધા ફરતા મૂકી દીધી. આજ કઈ કામ નહોતું ને તે આવું કામ ઉપાડ્યું.
આ લાખી કોઈ નહીં. આ તાર ફૂઈ કોઈ બેહવા દે ને તને કઈ મહેમાન આવે એની.
હમ
ભાઈ હું તો બેઠા.
આ હું આટો દેવા આવી તો આ બધું ઉપાડ્યું.
આ પણ મી તો મારું કામ હું કરતી હતી, તારાથી નો રહેવાણીમાં હું
પછી
તો ક્યાં કઈ બેહાય કઈ અમારે કઈ?
મને હરમ ન થાય હું બેહાતી.
હમ
તું કામ કરતી હોય હું બેહા તો હરમ કામ થાય? તું કાલે વાહિંદા કરતી હતી ને હું ઊભી હતી. તી કાલે વાહિંદા નો નહીં
તો જો છે ને આવું બધું ઈ ખડમાં તો દવા મારે દીધે, ઈ કામ કરવા ઉપાડો.
ચોખ્ખું થઈ ગયું. આ બધું
આ ખડની દવા હોય તો આમાં મારી દીજે ફુવારો.
ચોખ્ખું કરવાનું.
હમ.
લાવ્યા તો અહીંયા તો મારીને આવ્યો.
તો જો આ બધું ચોખ્ખું થઈ ગયું ને આણું મરી જ છે ને આવી છે. હું ને રામભાઈ છે ને મૂકતા હતા, પણ કાં પાણા આડા હરખા ફીટ કરતા ને બેહાડતા ને ન આવડે ને.
એવું કામ રહ્યું બાકી?
એ હેરતા લગભગ કઈ નથી હો.
કંઈ બાકી નથી રહ્યું ને?
આશા હવે રૂપારું થઈ ગયું.
રૂપારું કેમ કરી નાખ્યું હે બાકી? વાહ, કંઈ ઘટે નહીં હો. હાઈ ક્લાસ છે ને કરી નાખ્યું ચોખ્ખું એકદમ. પણ હજે કામ અધૂરું હોય આ પાણાનું. રામ રામ સીતારામ બધાયને. એ હે ને ઘડી ખાંતી હાંકવા જઈએ, બાપાની સા પાણી પીવા હોય તો એ આવે. હું આજ મોડો ઉઠ્યો હતો, કારણ કે હું હે ને તો 2:30 વાગ્યા સુધી જઈ ગયો. ને આપણે હાથીનું કામ 2 દીથી આ હાલે તો આ પૂગ્યું હાઈ ક્લાસ. હવે એટલો ખૂણો રહ્યો બાકી, એટલે ખૂણામાં તો ખડે બહુ થઈ ગયું. જો જા ખડ થઈ પડ્યું આમાં, એટલે ખૂણામાં વધારે છે.
આગળ અડધી કલાકમાં પૂરું કરી દઉં આપણે.
હાલો, અટાણે કેવી ગરમી થાય ને, તડકો ને ગરમી ને
અટાણે આજ પવન ભૂર છે ને ગરમી થાય.
પકડાઈ ગયો આજ.
બે દી અવાર વર્યું
હા, 2 દી વાંધો નતો.
એ અવાર આપણે યાદ આવે.
હું તો સારું આ માંડવીના પાથરાને
અટાણે હવામાન તો આવું જ હોવું જોઈએ.
તડકો વેલેરા પડે તો કંઈક ફૂંકાય ને.
માણસને બધા માગણી તડકા નહીં ને ભૂર ને.
હા હા, અટાણમાં હે ને ખેતર વરે એટલે બહુ હાંકવાની મજા આવે. તડકો થાય ને બપોર વિસારે પછી બહુ જોઈએ એવું ન બેહે, અટાણે બેહે, બાકી ફેર તો પડે ને થોડોક. હા, જો આ ટીવી જોવે રાજીફુઈ ખેદો થાય કે અમાર માને એવું એવું નથી લાગતું, શેટી શેટી ભાગતી હોય એવું નથી લાગતું.
જોને શેતી શેતી ભાગે રામા કામ કરે. એ ને જ કેતી કે આમાં બેહા કે હા કે ના કે.
હેમા ખેદો થાય તુણે રાજી ફૂઈ નો
રામતા અટાણ સુધી બે ભેળિયું કામ કરતી હતી.
એમને જ બોલતી. રાજીને ખેતર કેમ થાય? રાજી તો મારે હારી બેઠી છે ને પાછી તો નીકળે ગઈ આંગળે.
એવું હે.
હું કચરો કરવા આવે.
અટાણ સુધી કામ કર્યું બે ખેદો નથી કર્યો.
હા, જોતા ખરી કરી નાખ્યો કામ.
એ તો કરે તો કાંઠે મંડે એનો વાળો ને બાબા.
કેવું રૂપારું થયું. એને બીજી બાજુ કે મૂકી તો હાથ ખાડી.
આ જો આપણે એક દી ખેલ
આ ફાટો
એવો.
કર્યા હતા ને ઈ છે.
ઈ છે.
5:45 વાગ્યા, અહીંયા આવી ગયો આપણો માંડવી પાક. કામ તું કે
વિડીયો ચાલુ કરવાનો હોય.
જો મને આથી મોટી મોટી કરતી હતી.
એ બે કેરીયું વીણવાની.
વિડીયો
આ એવડે માંડવી પાક બનાવ્યો, વિડીયો ન બનાવ્યો.
એ ભેગા નાખ.
કોઈ કેમેરામેન નથી.
હા, એક વીણી કરી લઈને
હા
કામ ના ગરના માંડવી પાકમાં તો હોય તે ઉતારો ગર ઉનો
આવે રામકા વીણે.
બરાબર.
કરે નાખી દેવાનો બી હેકે
આ કોણ હે? આની જે જોતો હોય દે દિયો ને તે વહી જાય.
આપો ની જીતે હોય.
આલે આલે માંડવી પાક.
બહુ નહીં કે એ માં
આપે એવું હોય. હું હમું એના ભેરો ગયો તો ત્યાં લઈને કામ કરવા આવ્યો, પાછી તો મૂકી આવે ને.
ઓ હા, એ ઓળખો મૂકી દે આમાં.
એ હાલે કા વીડિયા તારા એ
તું હા આપે,
એ પસાવાળી ઉતી હોય કા
ઈ દે દીધી.
હોય
તું હા ભઈ દક્ષિણા આપી લે.
દીધી, હા, ને ભર દીધી રકે બી.
જવા મહેમાનની સાપાણી, ઓલા સાપાણી કાં વા લુગડા ધોવે મહેમાન.
મહેમાન ના કુંડે સા પાણી. મહેમાન નાવા ગયા તા, તારી એક જોડ પડી હતી, ધરાઈ લઈને ગઈ.
હા, આ પાણા નો મૂક્યા તે
હા, એ મળી આમ બે લોયા ધૂળના નાખવા તા નાથી કરતા ને કોણ ઉપાડશે?
વીડિયા છે તે મને કઈ હોય ને.
પણ હું કાં ધૂળતા ના કરતા પાણા હું
કાલે સવારે વહેલા ઉઠે, સાપાણી પીએ,
હા,
5 વાગ્યામાં દી ઉગામાં દી ઉઠે તો થઈ જાય બધું.
મૂકી દે. હા,
એ આ તો હારી જશો ને નાથી પણ કેટલી લીધી હતી છે.
આ કોણ હે આ ઓળખાણ તો દે મહેમાનની.
અમે એ મારી બીન છે, બધા ઓળખતા અહીંયા ન્યારી છે.
શાંતિ બે ની બે.
તો અમારે ઓલરેડી મહેમાન હતા, મારી મા હતા, શાંતિબેન આવ્યા હતા.
હા,
કેટલા વરસ પછી, કેટલા વરસ થયા? બે થઈ ગયા
શાંતિ
મહિના થયા હે.
ત્રીજું એ કે મહિના થયા એ કે માન બાપા ભેગી આવી હતી ને.
પર્વત નતો ત્રીજા વારી આવી હતી, પર્વત આવી ને આ મા દીકરી પર્વત નતો અને મા દીકરી હતી.
હા, માન બાપા ને તું ત્રણ હતા.
એટલે અમારે
ખુશી હતી. આ ત્રીજું
પરવા ન પુગાણો, પરવા પરિયાણ કરતી હતી, ભીમ આવી ગયો.
અમાર વહુ કે ગઈ તા પૂગે ગઈ.
માંડવી પાક ન ખાધો તો આ ભાવે તીખા લાગે તે, તીખા બહુ લાગે તે ન ખવાય હો આવા.
તીખા હે.
પછી કી ની હાંસવે ઘેર તાંગી રહેવું ને તો એની કી પછી એને ખબર પડે કામ કરે.
હાલે, હા, બધા દાયરો બેઠો છે.
માંડવી પાક ખાઈએ.
ખાવ ખાવ. આને કંઈક બનાવવાનું છે નવું ને જૂનું કા?
એ મારે, હા, હું જૂનવાણી ને હું નવું.
આય જૂનું ને આય નવું. હા, કામ બનાવવાનું છે?
એ મારે બનાવવા પૂરા રૂપાળા.
બરાબર, વાહ ભાઈ વાહ.
હા.
તો જો બધું એની જો કે વારે ફેરે બતાવીએ ને વારે ફેરે દેખાડીએ. હાલો હાલે ને માં
હા, હાલે ઓ ram, જો કેવા પૂરા કરવાનું તા.
તું ઝાડ પૂરા કરતા રેખાથી બે કોમેન્ટો આવે કે આમાં અહીં પૂરા કી બનાવ્યા, જરાક શોર્ટકટમાં સમજાવી દો તમે.
હા જો, હા, એ પૂરા તા છે ને ram, એ રૂપારું ખીરું કરે,
હા હા, જરાક વધારે બોલજો. કીવાનું ખીરું કરાય, લોટનું નામ લેવાય,
એ જાડો ને ઝીણો લોટ.
બરાબર, એ લેવાનો પહેલાં, પછી
હા, પછી ગોળ નખાય, ગોળ નાખે ને પછી ઠાવ કૂથું ઓલું કરું.
બરાબર. હા, આવું કરી નાખવાનું.
હા, રૂપારું ઠીકા ઠીકનું રીબડું રૂપારું કરે.
હા હા, પછી હા
પછી જો આ રીતનું કરીએ ને જો રૂપારો છે.
હા, એ પછી કરીએ પછી ખબર પડે કેવા થાય છે.
હા, જો
અબ મેરી બારી. આ
ખબર પડે
ન કરું
થોડો તો ન થાય હો, મળી તળે રાટી ભલે હાથમાં.
કોઈ ઈ તો એટલું તો થાય નાથી.
હા,
હાલી તું બે હજારની ખરીક વાર
બે હા બે હવા જ આવી. હાલો ને, એવું મારું કામ થઈ ગયું.
બે બે ફેરે મેં પૂરા કીધા કે બે ફેરે પરિયાણ કરે
ફરિયાદ નથી કરતી, પણ મારે બીજું કામ હોય તી. આ ખીરું જરાક જાડું હોય એવું નથી લાગતું મને.
તે નાખીએ પાણી.
ના ના, નથી માપી છે બે.
એટલી મરતી કહી દીધું એટલે આડાવડો પૂરો થાય તો નાથીને ઉપાધિ ન
હા,
ગજબ નો હે આ એક તા સડે ગયો.
હોય.
એ માપી છે નથી હું કે એવું બોલ બે
એ તું તા
એ ના ના,
કોકનું થઈ જાય કરો.
એક તાર્યો મારા ઢારું.
એ ના ના, મૂકી મૂકી લેવાઈ એ છે
ના ના.
પક્ષી કરવામાં છે ને
જો.
આ લાખિયાય.
એ ઓલું ન થાય બહુ.
જો ગોખો પાડ્યો.
એ લાખિયાય. આ એ ઓલે ફેરે મેં તમને ખીરું કરી દીધું તું.
જો ગોખો પાડ્યો.
હા.
ઈ ઓલેથી નહોતું ફેટે દીધું, મેં હલાવી દીધું.
હા, ઓલે. હા.
નથી ખોખું રખાય બાકસમાં આમાં.
તે આજુ ફેરે કઈ મણી ન કીધું.
હા, ન કીધું હા.
પક્ષું કરવામાં ખોખું.
આમાં ગાંઠા છે મળી હજે.
જો જો ઈ પક્ષું
હા, જોયું, મૂક્યા ભેરો પૂરો થઈ
ઈ જ
ખેદાય એવું ખીરું
ગયો.
વાત છે.
જોઈએ.
ખીરું જોઈએ આસું આસું.
ધીરેથી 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 કોઈ ગોળ ગોળ થાય.
હેવ જોઈજે આ પૂડો કેવો થાય. હેવ આ પૂડો કેવો થાય ઈ જોઈજો.
તે આમાં મેન કાં હોય આમાં?
ગોળ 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 કરી
એ.
ખીરાનો તો હોય આમાં.
હે, હા.
ખીરાનું જ હોય.
ખીર.